હમેલાનું માનતા છે કરશો? ઉપર શું કહું?
તો તો મટે તો ના માનવું.
ગમે તે હોય તો કરવું પડે.
હા,
કરો જ મટાડી આલું.
એમાં તો મને કોઈ પણ કરો, એમાં શું મટી જાય તો?
વિડીયો બનાવ.
હા, મટી જાય પછી તો
હા,
ગોરધન આ માતાનું છે, હું ધોણુરિયાનું છે લ્યા.
સાચું જ છે ને.
ગમે એનું હોય તો આપણે આલવું છે ને.
મને પણ દવા બંધ કરે તો ને એમ દવા બંધ કરાવે.
હા, દવા બંધ કરે તો કરવાનું, નક નહીં કરવાનું.
હે
દવા બંધ કરે ને ગોળી ના લેવા દઉં તો કરતી લે, નક ના કરતો.
હા, એટલે એમ વાત થઈ છે ને આપણે ખબર શું પડે દવાથી મટ્યું છે નથી મટ્યું?
મારું છે ને કદીક હું દુઃખ ગોગે આવતા કદીક મૂપી જતી હોય
હે
ખબર પડે.
તો ખબર પડે ને.
હા, એ ખબર પડે કેમ રહે છે ભાઈ. દવા બંધ કરે તો ખબર પડે.
આ એક જ મહિના મટી જાય,
રેડી, આ વાત ન્યાય છે એમ.
બરાબર? તો જ કરવું ને.
પછી તો કરવું જ પડે ને, ક્યાં જાય?
જેમ કે કાયમ ને ગોળી નીકળી જાય લ્યા, વિશ્વરાજ મટી જવાનું. કેમ કે મેં દીવામાં જોઈ લીધું.
રેડી રેડી,
હું ધોણુરિયાનું છે,
બરાબર, રેડી.
મારું છે, ગોગો કહી દેશે
ગમે એનું જતું હોય. રેડી રેડી.
ગોરધન મારું છે લ્યા. દુનિયાના ભુવા પાટો ફેવરી ગયા નહીં આ થાય ગોગે ગોગા આમાં ભરોસો રાજ મારું છે, નાપી દૂધ મારું નામ જોગણી લેલા. કાયમ પીડા રે નહીં. તાવ આવે દવાખાને જો એક આંટો બીજે આંટે ન તાવ જતા રે, એટલે તારું મટી ગયું આજ માનવાનું.
હા, બીજા હાટે મટી જાય.
કોઈ કઈ નહીં જો ને આ ભુવો તને ખબર છે કે દિશે ભલે તું ના કરે કઈ કહેતી નથી ને કાર્યો કહી દેવાનું તને, ને હું કહી દેવાનો તને, હું તને કહી દેવાનો, કરે ના કરે તારી મરજીની વાત.
તાર લેવી હે? જા અહીંયા જતો માકન,
પૂરું ફંગર ના કહું જગતમાં જોગણી ને
જા માકન જતો લઈ લે પ્રસાદ, જા.
પછી તું કરે ના કરે તારી મરજીની વાત. લાવજી માં વેણ કોઈ દાડો ભોડા પાટમાં બે વેણ પડે ને દુઃખ ના પીધું જગતમાં મન ઓળખે કોણ લ્યા જગત.
સત વચન માડી તારું કેવું હજુ
દુનિયા લાભ લઈ જાય ને તમે તોય પાડોમાં પડી રહ્યા છો લ્યા સભામાં.
બાય બાય.
વાત હાથી પાડોમાં પડી જાય છે વાતે હાથી લાભ
પ્રભુ પ્રભુ મને કીધું પોપે ચારે કીધું છે એટલે લાભ બારોટો જતો રહેશે, તમે રહી જાશો. આ રહી જવાના, આ કુટુંબે રહી જવાનું ખણખરું તો આવું હોય દેવગતિમ તો.
સાચી વાત.
અને રામ ભરોસાની પોપઈ રહી ને એ સત્ય હોય તોને વગાડ. હા હા એ ગોરદાન તો વેળાની વેળા બની હું વિષ ભૂજાતી દેતાઈ પોપટ, હું વિષ ભૂજાતી દેતાઈ.
આમ વિડીયો ઉતારીશ, લે
વેણ હો, પાછો ચેમ લાવે
આમ પકડીને ઉપર,
એક એક વાર
વેણ.
આમ પકડીને ઉપર રહેજો હો, હલાવતો નહીં, ઓમ નમ પકડીને ઊભું રહેવાનું.
પાછો તો આય.
પાટ છે નો પાટ ભરપૂરનો પાટ છે ને હું વિશે ભુજાળી બે સુઈ લ્યા.
દાદાની
હા,
ભગવાન નો પાઠ છે.
દાદાની
હું મા કન બેસી જાઉં.
ના
કોઈ હવા શેર માટી હાથથી રવિવાર ભરતું હમણાં આવતો.
પાછા બે હોય.
કોક બીજું બેઠું ગોરધન, કોક બીજું છે.
બીજું હોય આવી જાજો.
શર્મા તો નહીં, માતાજી બોલાવે છે, આવી જાઓ શરમ
હા, માતાજી બોલાવે.
એ મારા ધરતીના તમ કાંઈ ના કરો બધું તું કર. કોણ બોન બેઠી બીજું?
હશે એ આવશે. આપણે ક્યાં કહેવાનું
શું કામ શરમાય મારી ફોન?
ક્યાં કહેવાનું આવે? દેવે તો પોકાર પાડ્યો હશે એ આવી જાય.
હા, વાત સાચી.
હે ભાઈ, આપણે શું કહેવાનું?
હા, સાચી વાત છે, ખોટી વાત નહીં.
આવું પડી ભાઈ.
અગરબત્તી
ગોરધનિયા કોઈના મનમાં એમ હોય આવડી ઉંમરે ક્યાં જવું, સિત્તેર વર્ષે ના આલું જગતમાં વીસ પૂજાળી
ભાઈ ભાઈ સારું માડ્યું.
એ પાઇપમાં એને મળી જાય.
હા,
હા,
સાચી વાત છે.
શરમા તો આવી રીતનું હોય કે હું આવડી ઉંમરે ક્યાં જઉં, પણ શરમ ના હોય લે મારા દેવની પળ ઘડીક જ આવે.
હા, સાચી વાત સાચી છે. એ
પણ આ તો
તો આમ થઈને જતો જા.
પછી ના આવે.
અમુક એવી પબ્લિક હોય છે કે આમ સાનું હોય સાના દાણા જોરાવે, એટલે સાણું શું કામ જુઓ છો, સાવી સોટીએ રો તો મેળ પડી જાય, નક ના પડે.
સાચી વાત તો વાત સાચી.
બોલ તારી માતા બોલ, કુળદેવી
રામ. હા, સાડો દેર નો લઈ લીધો.
આ ઓલી ફેરે નતા બિહાર એ નહીં
હા, એને કીધેલ નતું કે કઈ નતું કે કઈ આવ્યું નતું ને, બરાબર.
એ તો માતાજી છે. હે,
નતું આવ્યું, કાંઈ નતું આવ્યું.
રેડી ઓલે રવિવારે નતું આવ્યું.
હા બધું કીધું કાકા કુટુંબને વખો એવું કીધું તું, મેલડીનો વખો કીધો તો માં મેલડી વિહેત
હા, નતું એમાં ઘણા નતા કોઈ કઈ.
સંજય ભાઈ કે આ બાજુ આવજે.
મેલડી હોઈએ તો દુનિયાના વખા મટી. એ માં મેલડી તો ના માનતું હોય પણ આ એને એક દાખલો બનાય, તારું આયન છોકરો આય તારું તું કેવું કરે યાની.
શું
હા
ના, બરાબર છે ને.
આ બે પ્રશ્ન આવે, આખું
પ્રસાદી લાવજે.
તો થાય ને પછી થાય ને.
કુટુંબ તો ના માનતું હોય પણ તારો વખો હોય ને આયન આર્યો દાખલો મેળ
હા,
ચાર ના કહેતા હતા.
એટલે તું કેવું તારું થઈ જાય.
ચલ.
હવે
છે.
દસ છે, દસ હતા.
જો ભાઈ, હું વીસ ભુજાળી વિહત છું હો, હું દેવ છું. ભુવા ઘણા હોય બરાબર, દુનિયામાં ભુવાએ લોટ છે, કડીટ ભુવા ગણાય અત્યારે.
એ વેદ ઓય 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 લો
એટલે ભુવાનું પડતું થાય,
એક કરી તતેણ ભુવાની
છે
ભુવાનું પડતું થાય, પણ મારી વિહતનું પડતું ને થાય હો.
નથી, એક કરી તતેણ
ના, છે છે, હા છે, ખરી ખરી.
ઓવે આ તો પેલું બાંધવામાં આવ્યું કે આવડું કામ થાય,
ના, વાત સાચી છે.
આડે જાય.
જો દુનિયાના ભુવા પડતા થાય, હું હીરો પડતો ના થઉં, પણ તારું કામ થયું ને પછી કે હું કોણ કે તું કોણ, ગોત્યો ને જડે પાછું.
લો મમ લઈ જો બે હાથમાં.
હમ
આ નક્કી છે પાછું ને કે આવડી જૂથ ધલે નહીં. પણ લે ઓલી કુરા હામું, ઓલી કુરા લે, એમણાનો વિડીયો બનાવી. જાગતી જૂથ છે, મને બોલતાય આવડતું નથી. આ ધૂણા દીવાની બધાય એમને એમ ભપકેરાય, આપણને ખબર નથી. પળની પળ થાય છે ને ભાજી જાય છે મારા બાપ. એટલે તળ આ ભૂમકામાં પળ બોલે રી, હીરો બોલતો નહીં, હું વિહત બોલું રી. વેણો
જાળવીને ભયા એક કણ પડે ને લઈ લેજે ખોળામાં.
અહીં માના દે, અહીં થેલી મેલ દે વાળા.
હમ
હાર
છે માડે.
હાર.
એ તો ઓલી ફેર નથી આવતી, ઓલી ફેર મેલડી દાડી થતી તો આવતી હતી કઈ. જો ભાઈ, ભાવ ભર્યા આવ્યા છો ને તો ગોગો કોઈ ઉશિયાળો મેલતો નથી, બરાબર ને? હું વિહત બોલું છું તો વિડીયો બનાવે ને, એટલે આ રહ્યું ને, આ તારાથી ઘણું લખણ મોટું થાય છે. જેમ કે ઓલું તો તમે પબ્લિક બેઠી હોય ને એમાં તો તમે એટલી ગામની હોય એટલી સાંભળો કે વીસ પચીસ જણા પચાસ જણા હોય સાંભળો ને, આ તો કઈ ને તો આ વિડીયો વાયરલ થાય ઘણો. તે દાડા મારું છોકરું હારે હું બીજું બોલું તો બરાબર આ વિડીયો બની જાય ને, આ તો જેમ કે લખણ થઈ ગયું મોટું, હજાર રૂપિયાના સ્ટાફમાં થયું ને, આવડું પ્રૂફ ગણાય રહ્યું, બરાબર ને? હું વીસ ભુજાળી વિહત કુદડું બીજું ના બોલું, બરાબર? કે ગોરધની હું વીસ ભુજાળી વિહત બોલતી છું. ના બેન ને દસ મહિને ને અગિયાર દાડે જો દીકરો આલીશ, આવશે તો એને નવ મહિને, પણ આ વચલો ગાળો નીકળી જશે, એ દાડા એના જતા રહેશે.
સાચી.
એટલે સમજનારું અમે આમ કે છે આટલે મહિને છોકરો સી રીત થાય એમ, પણ આ વચલા ગાળા કાઢતી જતા હોય,
ના,
હા, એ તો થાય એ તો દેવ બોલે
થઈ જાય.
આમાં સમજવું જ પડે.
હા, એ તો
જો હવે તમે છૂટા ભાવ ભર્યા રવિવાર ફરો, બીજું કાંઈ નહીં, હારા દાડા દેખાય ત્યાં હોતા બસ.
હો, તમારે પ્રેમ થાય ભરે દો.
ચાલો, એ પથરી થાય સો ટકા નહીં થતું, નવાણું મટે નહીં, ઊંચાળું છે ને બધાને મટી જવાની.
ધૂણામ નાખો.
ને ખોયા જાય એક ટણાના આઠ થતો રજા લેવાની છે.